અપરાધની દરેક કહાનીના રાઝ, ગુનેગારની દરેક ચાલ પર છે બાજ નજર. નમસ્કાર, હું છું જિજ્ઞાસા. આજે અપરાધ જગતની એવી અલગ અલગ કહાનીઓ વિશે આપને જણાવીશું જે જાણીને તમે ચોંકી જશો. અપરાધ જગતની દરેક ઘટનાનું સચોટ વિશ્લેષણ કરતા શો the crime સ્ટોરીમાં. ભલે ગુનો કરી કદાચ આરોપી તેને ભૂલી જાય, પરંતુ કાયદો તેને ક્યારેય નથી છોડતો. ગમે તેટલા વર્ષો વીતી જાય, પરંતુ પોલીસ આકાશ પાતાળ એક કરીને પણ આરોપીને ઝડપી પાડે છે. જી હા, 11 વર્ષ પહેલા બનેલી ઘટનામાં આરોપીને પકડી પાડવામાં આવ્યો છે.
આજુબાજુ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના બે અધિકારી અને વચ્ચે આરોપી. પણ આ શું? પોલીસના સકંજામાં ઉભા રહેલા આરોપીની આંખમાં આંસુ. પોલીસ સ્ટેશનમાં જવલ્લે જ જોવા મળતા આ દ્રશ્યો સાચા છે, પણ આરોપીની આંખમાં જે આંસુ છે એ મગરના છે, જેનો હવે કોઈ મતલબ નથી. પસ્તાવો ભૂલનો હોય, ગુનાનો નહીં. અમદાવાદમાં 11 વર્ષ બાદ હત્યા કેસનો આરોપી ઝડપાયો. લૂંટના ઈરાદે સિક્યોરિટી મેનેજરને મોતને ઘાટ ઉતાર્યો હતો. વટવા જીઆઈડીસી વિસ્તારમાં વર્ષ 2014ના ગુનાને અંજામ આપ્યો હતો. અરવિંદ સેન નામનો આ શખ્સ છેલ્લા 11 વર્ષથી નાસતો ફરતો હતો. 11 11 વર્ષથી પોલીસથી બચવા માટે વેશપલટો કરી અલગ અલગ રાજ્યોમાં રહેતો હતો. તો બીજી તરફ વર્ષો જૂના ગુનાની તપાસ કરતી સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ માત્ર એક બાતમીની રાહ જોઈ રહી હતી અને 2 દિવસ પહેલા પોલીસે બાતમી મળી ગઈ કે લૂંટના ઈરાદે હત્યા કેસમાં સામેલ એક આરોપી કર્ણાટકમાં છુપાયેલો છે, મેળામાં નોકરી કરે છે. અને આ જ માહિતીના આધારે એક ટીમ કર્ણાટક પહોંચી અને ત્યાંથી અરવિંદ સેનને ઝડપી સુરત લવાયો.
કેટલાક આરોપીઓ દ્વારા ચોરીના અંજામ આપવા માટે કેમિકલ ફેક્ટરીમાં પ્રવેશ કરવામાં આવેલો અને ત્યારબાદ ત્યાં સિક્યુરિટી ઇન્ચાર્જ સાથે ઝપાઝપી થતાં વાયર દ્વારા તેનું ગળું દબાવી તેની હત્યા કરવામાં આવેલી હતી. આ ગુનામાં અમુક આરોપીઓ પકડાઈ ગયેલા હતા અને એક આરોપી અરવિંદ કલ્લુ નાઈ છેલ્લા 11 વર્ષથી પોતાની ધરપકડ ટાળવા સારું ભારત દેશના અલગ અલગ રાજ્યોમાં નાસ્તો ફરતો હતો.
અગાઉ 6 આરોપીઓની થઈ ચૂકી છે ધરપકડ. 6 સાગરીતો સાથે મળી ચોરી કરવા ગયો હતો આરોપી. આરોપી મૂળ મધ્યપ્રદેશના ભિંડ જિલ્લાના રહેવાસી છે. આરોપ મુજબ અરવિંદ સેન વર્ષ 2014માં અન્ય 6 સાગરીતો સાથે મળી વટવા જીઆઈડીસી વિસ્તારમાં આવેલી કેમિકલ ઇન્ડસ્ટ્રીઝમાં ચોરી કરવા ગયો હતો, પરંતુ ત્યાં સિક્યુરિટી મેનેજર સંતોષ સિંહ ભદોરિયા જાગી ગયા અને આરોપીઓ સાથે ઝપાઝપી થઈ હતી. આરોપીઓએ સંતોષ સિંહની હત્યા કરી ફરાર થઈ ગયા હતા. આ કેસમાં 6 આરોપીઓ અગાઉ પકડાઈ ચૂક્યા હતા અને પોલીસ પૂછપરછમાં સામે આવ્યું છે કે આરોપી હત્યા બાદ દિલ્હી અને સાંગલી ભાગી ગયો હતો. ત્યારબાદ ઔરંગાબાદ, નાસિક, નેપાળ, મુંબઈ એમ અલગ અલગ જગ્યાએ વેશ બદલીને રહેતો હતો. પોલીસ તપાસમાં એવું પણ બહાર આવ્યું છે કે આરોપી મહારાષ્ટ્રના સોલાપુર જિલ્લાના કુદુરવાડી ગામમાં મેળામાં મજૂરી કામ કરતો હતો.
આરોપી 2008થી 2014 સુધી વટવા વિસ્તારમાં રહેતો હતો અને વટવાની કેમિકલ ફેક્ટરીમાં કામ કરતો હતો. તે દરમિયાન યુપી એમપી બોર્ડર પર આવેલ મુરેનાના તેના કેટલાક સાગરીતો પણ અહીંયા આવેલા. આ તમામ સાગરીતોએ ભેગા મળી અને એક કેમિકલ ફેક્ટરીમાં ચોરી અને લૂંટ કરવાનો ઈરાદો બનાવેલો અને જેને અંજામ આપવા સારું આરોપીઓ 7 ડિસેમ્બર 2014ના રોજ એક કેમિકલ ફેક્ટરીમાં જાય છે. ત્યાં ચોરી કરવા દરમિયાન તેમને ત્યાંના સિક્યુરિટી મેનેજર સાથે ઝપાઝપી થાય છે અને તેમાં તે આરોપીઓ ભેગા મળી અને વાયર દ્વારા તે સિક્યુરિટી મેનેજરનું ગળું દબાવી તેની હત્યા કરી દે છે અને ત્યાંથી ભાગી જાય છે.
આરોપીની હાલ ક્રાઇમ બ્રાન્ચે એક ગુનામાં અરવિંદ સેનની ધરપકડ કરી છે, પરંતુ અગાઉ આરોપીએ કોઈ ગુનાહિત ઘટનાને અંજામ આપ્યો છે કે કેમ તે દિશામાં પોલીસ પૂછપરછ કરી રહી છે. પોલીસ પૂછપરછમાં અન્ય ગુનાના ભેદ પણ ઉકેલાઈ જશે. Sanjay Joshi, Gujarat first, Ahmedabad.